Ford ecosport titanium car જોઈ રહ્યા છો મિત્રો. કાર નવરાત્રી બેસ્ટ ઓફર સાથે વેચવાની છે. ટોપ મોડલ કાર છે. Mag wheel, push start button, diesel engine car છે. કાર માલિકનો મોબાઈલ નંબર, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. તેના માટે મિત્રો, તમારો વિડીયો પૂરો જોવાનો છે, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરજો. દરરોજ નવો વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, ફેસબુક પેજને ફોલો કરી દેજો. વાત કરીએ આપણે ford ecosport titanium કારની મોડલની, 2018નું મોડલ છે. વન ઓનર કાર છે. Diesel engine, EcoSport titanium plus MT model છે. ટોપ મોડલ કાર છે. One owner, diesel engine car છે. ઇન્સ્યોરન્સ રનિંગ જોવા મળશે 2026ના ત્રીજા મહિના સુધી અને કારમાં 6 airbag, touchscreen music system, reverse કેમેરો, ટીપટોપ કન્ડિશન, વ્હાઇટ કલરમાં કાર જોવા મળશે. કાર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. કોન્ટેક કરી અને રૂબરૂ સ્થળ ઉપર કાર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને આ કાર લઈ શકો છો. વાત કરીએ આપણે આ કારના માલિકની, તો માલિકનું નામ ભાવેશ ભાઈ છે. ભાવેશભાઈએ કારની કિંમત 6,50,000 રૂપિયા માત્ર રાખેલી છે નવરાત્રિની ઓફર સાથે. તેમાંથી નોર્મલ ફેરફાર કરી આપશે. તો ભાવેશભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 91061 46787. ભાવેશભાઈનો મોબાઈલ નંબર છે. 6,50,000 રૂપિયા કારની કિંમત રાખેલી છે અને ઇકોસ્પોર્ટ titanium કાર તમને જોવા મળશે. જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ભાણવડ, પ્રોપર ભાણવડ જ જોવા મળશે. તો નામ ભાવેશ ભાઈ. ભાવેશભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ ભાવેશભાઈનો નંબર આપેલો છે. વધુ માહિતી માટે ભાવેશભાઈનો કોન્ટેક્ટ કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.